સમીરસિંહ વિજયસિંહ વસિહિત કમોસમી વરસાદ વરસવાને કારણે ખૂબ જ વ્યાપક પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે હજુ કાપણી શરૂ થઈ છે ત્યાં જ કમોસમી વરસાદ થતાં ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહેલી છે સ્થાનિક ધારાસભ્ય શ્રી જે પોતે પણ ખેડૂત છે તેમને આવી એક જ વિનંતી છે કે ખેડૂતોની ડાંગરનો સારો ભાવ મળે અને સરકાર શ્રીને યોગ્ય વળતરની જાહેરાત કરાવે એવી વિનંતી છે મારું નામ ભૂપટભાઈ બાલુભાઈ પટેલ રહેવાસી સિસોદરા તાલુકો અંકલેશ્વર જિલ્લો ભરૂચ અમારે ગઈ સાલ ઉનાળાની સિઝનમાં પણ ડાંગરમાં શું છે કમોસમી વરસાદના હિસાબે કાઢેલું ભાડ રોડ પર હતું તે ચાર વાર ભીનું થઈ ગયું વરસાદ પડવાથી એટલે ડાંગરની ક્વોલિટી ખરાબ થઈ ગઈ આથી વેપારીએ ભાવ પણ આપવાની ત્રણસો રૂપિયા મણ પ્રમાણે અમારે છેલ્લે ડાંગર આપી દેવું પડ્યું એ જ રીતે આ સાલ પણ ચોમાસાની સિઝનમાં પણ વરસાદ એટલો બધો હેરાન કરે છે કે અત્યારે પણ અમારું ડાંગર રોડ પર જ કાઢેલું છે તે પણ આ વરસાદ કમોસમી વરસાદમાં ભીનું થઈ ગયેલું છે તો એની પણ અમને કંઈ સારો ભાવ મળે એવી શક્યતા લાગતી નથી તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે આના માટે યોગ્ય પગલાં લઈ થોડી સહાય જાહેર કરે એ જ ઈચ્છા પ્રદ્યુમનસિંહ શિવસિંહ શું પરિસ્થિતિ છે હાલ હાલમાં પરિસ્થિતિ ડાંગરની વેપટ નુકસાની છે અમારે અત્યારે સરકારશ્રીમાં રજૂઆત કરવાની અત્યાર સુધીમાં ચાર વાર ડાંગાની અમારી પરિસ્થિતિ માવતાની થઈ છે ને હજુ પણ ચાલુ જ છે અત્યારે સત્તાવીસ અઠ્ઠાવીસ તારીખોથી માવતાની પરિસ્થિતિ છે અમાર નુકસાન ભયંકર નુકસાન થયું છે એના માટે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ અમારાથી ધારાસભ્ય છે ઈશ્વરસિંહભાઈ પટેલ એમને રજૂઆત કરતા રજૂઆત કરતાં અમને એમને વિનંતી કે સરકારશ્રીમાં રજૂઆત કરે ને હાલની પરિસ્થિતિ જે ઉનાળામાં પરિસ્થિતિ હતી એ જ પરિસ્થિતિ અત્યારે થઈ છે અમારી એટલે અમને આપણે નુકસાન છે સરકારશ્રીમાં રજૂઆત કરીને માગણી સરકારશ્રીમાં માંગણી માગણી કરે ને અમારે નુકસાન એનો પાક વળતર અમને આપે એ પરિસ્થિતિ છે અત્યારે